ગુજરાત રાજ્ય માર્ગ અને પરિવહન નિગમ દ્વારા રાજ્યના વિવિધ બસ ડેપોનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત ભરૂચ ખાતે અંકલેશ્વર શહેર અને ભરૂચ નર્મદા ચોકડી નજીક આવેલા જીએનએફસી બસ ડેપોનું નવીનીકરણ હાથ ધરવામાં આવ્યું છે. બસ ડેપોના નવીનીકરણ અનુસંધાને આ બંને પ્રોજેક્ટનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જીએનએફસી બસ ડેપોનું નવીનીકરણ રૂપિયા 2.67 કરોડના ખર્ચે કરવામાં આવશે, જ્યારે 50 વર્ષ જૂના અંકલેશ્વર શહેર ડેપો અને વર્કશોપનું નવીનીકરણ રૂપિયા 11.54 કરોડના ખર્ચે થશે. ત્યારે જીએનએફસી ખાતે ડેપોનું કામ 11 મહિનામાં પૂર્ણ થશે. તે ઉપરાંત અંકલેશ્વર ડેપો અને વર્કશોપનું કામ 18 મહિનામાં પૂર્ણ થશે. આ સમયગાળા દરમિયાન બંને સ્થળે હંગામી ડેપો કાર્યરત કરવામાં આવશે. નવીનીકરણ બાદ બંને બસ ડેપોમાં મુસાફરોને એરપોર્ટ જેવી 25 આધુનિક સુવિધાઓ પ્રાપ્ત થશે. આ પ્રોજેક્ટથી મુસાફરોને વધુ સારી સેવાઓ મળશે અને એસટી બસ મુસાફરી વધુ આરામદાયક બનશે.
ગુજરાત આજે વિકાસના માર્ગે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. ઔદ્યોગિક ક્ષેત્રે હોય, ખેતીવાડી ક્ષેત્રે હોય કે પછી કોઈ પણ ક્ષેત્રે હોય, પ્રવાસન ક્ષેત્રે ગુજરાત ખૂબ હરણફાળ પગલાં ભરી રહ્યું છે. તો એની સાથે સાથે પ્રજાને હવે અલગ સ્થાનો પર પહોંચવા માટે વાહન વ્યવહારની પણ કેટલી જરૂર હોય. પ્રજાની માંગને ધ્યાનમાં રાખીને દરેક દરેક મોટા શહેરો હોય, મોટા જિલ્લાઓ હોય, ત્યાં એસટી ડેપોથી માંડીને જે પણ રીતના પ્રજાની સ્થાનિક લોકોની માંગણી મુજબ એસટી ડેપો વિશાળ સંખ્યામાં મોટા કદમાં બન્યા છે. આજે ભરૂચ જિલ્લામાં પણ અંકલેશ્વર બસ ડેપો, વર્કશોપ અને ભરૂચ જીએનએફસી પાસે બસ સ્ટેશનનું વિશાળ સંખ્યામાં નિર્માણ થવાનું છે. આજે એનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. 11 કરોડ જેટલી માતબર રકમના ખર્ચે આ નવનિર્માણ બિલ્ડિંગો બનવાના છે. આમાં તમામ પ્રકારની સુવિધા હશે. કર્મચારીઓને ત્યાં રહેવા માટે, ડ્રાઈવર કંડક્ટરને આરામ કરવાથી માંડીને બધી જ પ્રકારની સુવિધા, પેસેન્જરોને પણ કોઈ તકલીફ ના પડે એ પ્રકારની બધી જ સુવિધા અને એક જ સ્થળ પર કેટલીક ઘણી બધી ચીજ વસ્તુઓ જે જીવન જરૂરી વસ્તુ છે, દરરોજ ડેલી ઉપયોગ થાય એવી વસ્તુઓ પણ આ સ્થાન પર મળી રહેવાનું છે. તો આ જે ખાતમુહૂર્ત પ્રસંગે આજે અમારા આ વિસ્તારના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને ભારતીય જનતા પાર્ટી અમારા પ્રમુખ પ્રકાશભાઈ મોદી ઉપરાંત આ વિભાગના અધિકારીઓ, એસટી વિભાગના અધિકારીઓ, જીએનએફસીના અધિકારીઓ કે જીએનએફસીએ પણ ભરૂચ જે બસ સ્ટેશન બનવાનું છે એની જમીન પણ આપી છે અને ફંડ પણ આપ્યું છે. એટલે.